મહેસાણામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં એસટી વિભાગની નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહમંત્રીએ પાંચ વોલ્વો સહિત સિત્તેર નવીન એસટી બસોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. લોકાર્પણ બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે પણ નવીન એસટી બસમાં બેઠા હતા અને પોલીસ હેડક્વાર્ટરથી સર્કિટ હાઉસ સુધી મુસાફરી કરી હતી. મુસાફરી દરમિયાન તેમણે સામાન્ય મુસાફરોની સુવિધા અને બસોની આરામદાયક સેવાઓ વિશે સંતોષ વ્યક્ત કર્યો હતો. એસટી વિભાગ દ્વારા નવા તબક્કામાં શરૂ કરાયેલી આ બસો ગ્રામ્ય વિસ્તારો અને નાના શહેરોને વધુ સુગમતા પૂરી પાડશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગૃહમંત્રી હર્ષ સંઘવી, સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિતના અગ્રણીઓએ બસમાં મુસાફરી કરી અને શુભારંભ કરાવ્યો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.